હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં ને? આજે આપણે ચોમાસામાં પુષ્કળ પ્રમાણમાં મળતું અને આપણા શરીર માટે પણ પુષ્કળ ફાયદા આપતું શાકભાજી એટલે કે કંકોડા. કંકોડાનું શાક આજે આપણે એકદમ નવીન રીતે, જેને ના ભાવતું હોય ને એને પણ ભાવતું થઈ જાય એ રીતે અને કંઈક નવા ટ્વિસ્ટ સાથે બનાવીશું. તો છેક સુધી વિડીયોમાં મારી સાથે રહેજો. તો અહીંયા મેં એકદમ સરસ ધોઈ સાફ કરી, બે ત્રણ પાણીમાં માટી ઉપર હોય તો નીકળી જાય એટલા માટે એકદમ સરસ સાફ કરી લીધા છે અને તેને આ રીતે લાંબી લાંબી ચીરીમાં સુધારી લેવાના છે. આ ફ્રેન્ડ્સ, કંકોડાનું શાક હંમેશા આ રીતે લાંબી લાંબી ચીરીમાં સુધારેલા હોય તો જ સારું લાગતું હોય છે. તો આપણે આ રીતે એ બધા જ કંકોડાને સુધારી લેશું. ફ્રેન્ડ્સ, આ શાક ફક્ત ચોમાસામાં જ મળે છે, તો આપણે તેનો જેટલો ઉપયોગ થાય ને તેટલો કરી લેવો જોઈએ. બહુ જ ટેસ્ટમાં સરસ લાગે છે અને ખાવાની મજા આવી જાય છે. કંકોડાની પસંદગી કેવી કરવાની છે કે એકદમ કૂણા કૂણા હોવા જોઈએ, લાલ કંકોડા હોય, પાકી ગયેલા પીળા હોય એવા નથી લેવાના. અને જો એકાદું અંદરથી એવું નીકળે, મારે એક નીકળ્યું છે તો મેં એ કાઢી લીધું છે, કાઢી લેવાનું છે. અને હવે આ આપણે લસણને થોડું થોડું મોટું મોટું સુધારી લેવાનું છે. આ કંકોડાના શાકમાં લસણનો ટેસ્ટ બહુ જ જોરદાર લાગતો હશે, એટલે લસણનું પ્રમાણ થોડું વધારે લેવાનું છે. આ રીતે આપણે એક મોટી સાઇઝની ડુંગળી લીધી છે, એને પણ આપણે આ રીતે સ્લાઇસમાં જ કાપી લેવાની છે. ઊભી ઊભી સ્લાઇસમાં કાપી લઈશું. આ બે એક ડુંગળી જો નાની હોય તો તમે બે લઈ શકો છો અને ડુંગળી વધારે કંકોડાના શાકમાં તમને ગમતી હોય તો બે પણ ડુંગળી લઈ શકો છો. બધી જ ડુંગળીને આપણે આ રીતે હાથથી છૂટી કરી દેવાની છે, જેથી કંકોડા આપણે જે ચીરીમાં સુધાર્યા એ જ શેપમાં આપણી ડુંગળી પણ આવી જશે. તો અહીંયા બધી જ ડુંગળી મેં છૂટી છૂટી કરી લીધી છે, તમે જોઈ રહ્યા છો. બસ આ જ રીતે આપણે ડુંગળીને સુધારવાની છે. હવે આપણે એક બે મરચાં લઈ લેવાના છે. મરચાંને પણ આપણે રફલી ચોપ કરવાના છે, થોડી મોટી સાઇઝમાં જ આપણે તેને ચોપ કરી દઈશું. તો મરચાંના પણ પીસ કરી દઈએ. હવે અહીંયા આપણું લસણ, ડુંગળી અને મરચાં રેડી છે અને શાકની જાન લસણીયો મસાલો એ આપણે બનાવી દઈશું. થોડી લસણની કળી નાખીશું. અહીં થોડી લસણની કળી ઓછી નાખીશું, કેમ કે આપણે કટકીમાં થોડું વધારે લસણ લઈ લીધું છે એટલા માટે. અને હવે આપણે લાલ મરચું પોતાના સ્વાદ પ્રમાણે નાખીને ફરી તેને ખાંડી લઈશું ને રેડી થઈ ગયો છે આપણો લસણીયો મસાલો, જે સ્વાદને દસ ગુણો વધારી દે છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. તો અહીંયા મેં તેલ ગરમ કરવા મૂક્યું હતું. તેલ ગરમ કરતાં પહેલ કરીએ ત્યારે શાક વઘારતા પહેલાં આપણે એક સિંગદાણાને તળી લેવાના છે. એક અડધી મુઠ્ઠી જેટલા સિંગદાણા આવે આપણે એને તળી લઈશું. એકદમ સરસ રીતે આપણા સિંગદાણા તળાઈ જવા જોઈએ.
સિંગદાણા તળાઈ ગયા છે. હવે આપણે વઘાર કરી નાખીએ. અજમો, જો અજમાનો સ્વાદ તમને ગમતો ના હોય તો તમે એકલા જીરાથી પણ શાકને વઘારી શકો છો. થોડી હિંગ, મીઠા લીમડાના પાનનો સ્વાદ બહુ સરસ આવે છે એટલે મીઠા લીમડાના પાન એડ કરીશું. ત્યારબાદ આપણે મોટું મોટું સુધારેલું લસણ, બધું જ સારી રીતે સંતળાઈ જવું જોઈએ. ત્યારબાદ લીલા મરચાં, લસણ સરસ સંતળાઈ ગયું છે. હવે જે આપણે સ્લાઇસમાં કાપેલી ડુંગળી એડ કરી દઈશું. બસ, હવે આપણે ડુંગળીને સાંતળવાની છે. ડુંગળી આપણી સંતળાઈ રહી છે ત્યાં સુધી એકદમ સરસ સતળાઈ જાય એટલે કે એની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે તેને સાંતળવાની છે. ત્યારબાદ થોડી હિંગ નાખીશું, થોડું મીઠું નાખી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણી ડુંગળી સરસ સતળાઈ ગઈ છે. હવે આપણે જે સમારીને રાખ્યા છે કંકોડા તે એડ કરી દઈશું. અહીંયા નાખતા બે ત્રણ લાલ પીસ મને દેખાઈ ગયા છે તો મેં કાઢી લીધા છે. અને હવે આપણે પ્રોપરલી તેને હલાવી લઈશું એકદમ સરસ રીતે. કંકોડા જો એકદમ સરસ લીલા લીલા કૂણા કૂણા હશે ને તો શાકને ચડતા પણ વાર નહીં લાગે, ફટાફટ શાક ચડી જશે. અને કંકોડાના શાકમાં તો ડુંગળીનું કોમ્બિનેશન બહુ જ સરસ લાગતું હોય છે. તમારે ડુંગળી તો વઘારમાં લસણ ડુંગળી તો લેવી જ. હવે આપણે તેને ઢાંકણ ઢાંકીને થોડી વાર માટે થવા દઈશું, વચ્ચે એક બે વાર હલાવી લઈશું. તો આ રીતે આપણે તેને ઢાંકણ ખોલી જોઈશું તો એકદમ સરસ રીતે આપણું શાક ચડી ગયું હોય એવું લાગે છે. ટેસ્ટ કરી લઈએ. જો ચમચો લગાવતા ફટાફટ એકદમ જ આપણું કંકોડું તૂટી જાય છે. એનો મતલબ એવો થયો કે આપણું શાક સરસ ચડી ગયું છે. હું હાથથી તમને કરીને બતાવું, તમે જોઈ શકો છો એકદમ સરસ ઇઝીલી કપાઈ જાય છે, ગરમ લાગ્યું. તો અહીંયા આપણા કંકોડા સરસ ચડી ગયા છે. ચડતા જરા પણ વાર નથી લાગતી, પાંચ સાત મિનિટમાં તો ચડી જાય છે. હવે આપણે બધા જ કંકોડાને સાઈડમાં કરી દઈશું અને જે આપણે લસણીયો મસાલો બનાવીને રાખ્યો છે એ તેલમાં એડ કરી દઈશું, જેથી એકદમ સરસ સંતળાઈ જાય અને લસણની જે પણ કચાશ હોય ને એ બધી દૂર થઈ જશે. એટલા માટે આપણે તેને આ રીતે તેલમાં થોડીવાર સાંતળવા દઈશું. અને આ રીતે તેલમાં સાંતળેલો લસણીયો મસાલો હોય છે ને એનો ટેસ્ટ કંઈક અલગ જ હોય છે. તો આપણે તેને મિક્સ ના કરતા શરૂઆતમાં પહેલાં એને તેલમાં સાંતળીશું.
તો એકદમ સરસ રીતે આ રીતે થોડું હલાવતા જઈશું અને સાંતળીશું. થોડી વાર થઈ જાય એટલે આપણો મસાલો સતળાઈ જશે અને ત્યારબાદ આપણે તેને પ્રોપરલી મિક્સ કરી દઈશું. તમે જોઈ રહ્યા છો, એકદમ સરસ, એકદમ ટેસ્ટી એવું આપણું શાક હવે બની જવા જ આવ્યું છે અને આપણે તેને સરસ રીતે બધું જ મિક્સ કરી દીધું છે. હજુ પણ શાકમાં એક ટ્વિસ્ટ બાકી છે, તો છેક સુધી સાથે રહેજો. એકદમ સરસ રીતે આપણું આ શાક મિક્સ કરી દઈશું પ્રોપરલી. હવે આપણે એમાં એક નવી જ વસ્તુ ઉમેરવાના છીએ, ચણાનો લોટ. હા, ચણાનો લોટ. ચણા એક ચમચી કરતાં પણ થોડો અડધો એટલે ચણાનો લોટ લેવાનો છે, એટલે કે અડધી ચમચી જેટલો. આ ચણાના લોટનો સ્વાદ પણ સરસ આવશે અને શાકનું દેખાવે લુકમાં પણ બહુ જ સરસ લાગશે. તો તમારે આ રીતે ઉપર જ અડધી ચમચી જેટલો ચણાનો લોટ પાથરી દેવાનો છે. ચણાનો લોટ પાથર્યા પછી શાકને હલાવવાનું નથી. જો તમે શાકને હલાવશો ને તો શાક ચણાનો લોટ નીચે ચોટશે, એટલે એને આપણે બિલકુલ હલાવવાનું નથી અને ઢાંકણ ઢાંકી આ રીતે ચડવા દેવાનું છે. તો અહીંયા શાક પણ ગરમ હતું અને ચણાનો લોટ પણ એકદમ થોડો છે, એટલે ચણાનો લોટ બધો જ સરસ ચડી ગયો છે. તો આ રીતે આપણે તેને હલાવ્યા વગર ઉપર નાખીને જ ચડવા દઈશું અને થોડી વાર લાગે ને આપણને એવું થાય કે હા, હવે ચણાનો લોટ શેકાઈ ગયો છે, ત્યારબાદ આપણે તેને પ્રોપરલી મિક્સ કરીશું. તમે જોઈ રહ્યા છો, એકદમ સરસ લચકા ટાઈપ, કોરું કોરું નહીં, છૂટું છૂટું નહીં, પણ એકદમ સરસ લચકા ટાઈપ આપણું શાક બની ગયું છે. અને છેલ્લે આપણે થોડું ધાણા જીરું એડ કરી દઈશું અને એક અડધું લીંબુનો રસ પણ એડ કરી દઈશું. તમને જો થોડું સ્વીટનેસ ભાવતી હોય તો તમે થોડી ખાંડ પણ ઉમેરી શકો છો. અહીંયા હું ખાંડ નાખતી નથી. તો હવે આપણે તેને હલાવી લઈશું તો મજા પડી જાય તેવું આપણું આ શાક હવે રેડી છે. ફ્રેન્ડ્સ, આ શાક એટલું સરસ બને છે ને કે ખાવાની મજા પડી જાય છે. તો અહીંયા આપણે છેલ્લે જે મગફળીના દાણા તળીને રાખ્યા હતા તે પણ એડ કરી દઈશું. હા ફ્રેન્ડ્સ, આ જો તમને મગફળીના બીજ ગમતા ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો અને થોડી ક્રન્ચીનેસ જોતી હોય શાકમાં તો તમારે એડ કરવાના છે. ટેસ્ટ તો બહુ સરસ લાગે છે, હા, પણ ઘણાને નથી ભાવતા હોતા તો તમે સ્કીપ કરી શકો છો. ક્રન્ચીનેસ માટે મેં એડ કર્યા છે. અને અહીંયા આપણે ધાણા એડ કરી દઈશું. તો તમે જોઈ રહ્યા છો, એકદમ મસ્ત ટેસ્ટી રોટલા, રોટલી કે ભાખરી કે ખીચડી કોઈ પણની સાથે એકદમ મજા પડી જાય તેવું અને ચોમાસામાં તો મજા જ આવશે એવું આપણું આ કંકોડાનુશાક રેડી છે. તો ચોક્કસથી ટ્રાય કરજો, મસ્ટ ટ્રાય રેસીપી છે, મજા પડી જશે. એકવાર બનાવશો ને તો વારે વારે બનાવવાનું મન થઈ જશે એવું ટેસ્ટી આ આપણું kankodanushaak ready છે. તો બાળકો પણ હોશે હોશે ખાશે એવું બનશે. મળીએ નેક્સ્ટ રેસીપી સાથે.